News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાતમાં રામનવમી નિમિત્તે રામલલાની ભવ્ય શોભાયાત્રા રામભક્તો દ્વારા કાઢવામાં આવી. ખંભાત શંકરપુરા રામજી મંદિર એ બપોરે 3 કલાકે શોભાયાત્રા નીકળી. શકરપુર રામજી મંદિર રામલલાની આરતી કર્યા બાદ શકરપુર રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા રામલલાની શોભાયાત્રાનો શુભારંભ થયો. રામલલાની શોભાયાત્રામાં રામભક્તો શ્રદ્ધાથી જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આણંદ જિલ્લા પોલીસ સાથે સંકલન કરી ખંભાત પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો ને જય શ્રી રામના નારા સાથે રામભક્તો હર્ષોલ્લાસથી શોભાયાત્રામાં જોડાયા હતા.
ખંભાતમાં ખૂબ ઉત્સાહપૂર્વક રામનવમીના દિવસે શોભાયાત્રા નીકળે છે અને બહુ મોટી સંખ્યામાં નાગરિકો છે એમાં ખૂબ ઉત્સાહથી ભાગ લે છે. આ યાત્રા શાંતિપૂર્વક રીતે નીકળે એ માટે પૂરતો પોલીસ બંદોબસ્ત, પોલીસ સ્ટાફ રાખવામાં આવેલો છે. ભૂતકાળમાં અમુક વખતે અહીંયા જે બનાવો બનેલા હતા એવી કોઈ બનાવ ફરી વખત ન બને અને સમગ્ર યાત્રા ધાર્મિક સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થાય એ રીતનું આયોજન નાગરિકો તરફથી, યાત્રાના આયોજકો તરફથી અને અમારા શાંતિ સમિતિના જે સભ્યો છે એમના તરફથી કરવામાં આવેલું છે. પોલીસ તરફથી સુરક્ષાના ભાગરૂપે જરૂરી પોલીસના માણસો, એસઆરપી અને ઉચ્ચ અધિકારીઓ છે એ પણ પૂરતા સરંજામ અને સાધનો સાથે આજ રોજ હાજર છે. યાત્રા શરૂ થઈ ચૂકી છે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે યાત્રા છે અત્યારે આગળ વધી રહી છે.
News Nation Anand, સત્યની સાથે.